બ્રહ્માજીના કહેવાથી દાઉજી મહારાજનું લગ્ન રૈવત રાજાની દીકરી રેવતી સાથે થયું અને પછી પરમાત્માનું પેલું લગ્ન રાક્ષસી વિધિથી ભીષ્મક કન્યા રૂકમિણી સાથે પરમાત્મા પરણ્યા છે. પરમાત્મા પરણે છે, પણ સંબંધ સૌથી પહેલા એક તરફી હતો. ભીષ્મકે એની દીકરી રૂકમિણીને પૂછ્યું કે બેટા, હવે તારા માટે મૃત્યુ ગોતી લઈએ. એટલે રૂકમિણી કીધું કે ના પિતાજી, મારે લગ્ન નથી કરવા. એટલે પિતાએ કહ્યું કે બેટા, દીકરી સાસરે જ શોભે, તને યોગ્ય હોય આપણે વર શોધી લઈએ. ના પાડી. એટલે રૂકમિણીને પૂછ્યું કે તને કોઈ મૂર્તિઓ ગમી ગયો હોય તો એ બતાવ, જો એ સારો હોય તેની સાથે લગ્ન કરી દેશું. તો રૂકમિણી કહે છે કે હા પિતાજી, તમે પૂછો છો એટલા માટે કહું છું કે મને દ્વારિકાવાળા કૃષ્ણ ગમે છે અને મેં મનથી મારા એને પતિ માન્યા છે અને આ ભવમાં મેં નક્કી કર્યું છે કે પરણીશ તો કૃષ્ણને, બાકી બીજાને હારે લગ્ન નહીં કરું ક્યારેય. ભીષ્મ કહે છે કે આવો પતિ બીજો ક્યાં મળે? એને તો તૈયાર થઈ ગયા, પણ એનો જ ભાઈ, રૂકમિણીનો ભાઈ રૂકમી, એણે કહ્યું કે મારી બેનના લગ્ન એ ગોવાળિયા હારે નહીં થાય, મારી બેનના લગ્ન મારા મિત્ર શિશુપાલ સાથે થશે. લક્ષ્મી ક્યારે વિષ્ણુ વગર કોઈને વરે નહીં. તો રૂકમિણી એ લક્ષ્મી સ્વરૂપા હતા. એટલે રૂકમિણીએ ના પાડી છતાં પણ એના ઘડિયા લગ્ન લેવાઈ ગયા. અને આ બાજુ રૂકમિણીએ નક્કી કર્યું હતું કે જો પરણીશ તો કૃષ્ણને, બાકી મરી જઈશ પણ કોઈના હાથમાં મારો હાથ નહીં આપું, કોઈના નામની મહેંદી નહીં મૂકું, કોઈના નામની ચુંદડી નહીં ઓઢું. પછી રૂકમિણીએ કૃષ્ણ સુધી વાત પહોંચાડવા માટે થઈ અને 7 શ્લોકમાં એક પત્ર લખ્યો અને એ પત્ર લખી અને સુદેવ નામના બ્રાહ્મણને આપ્યો અને કહ્યું કે બાપજી, આપ જાઓ ને, આ પત્ર મારો એક દ્વારકાધીશને પહોંચાડો ને. સુદેવ નામના બ્રાહ્મણ આવી ભગવાનને કહે છે, પ્રભુ, હું વિદર્ભ દેશથી આવું છું અને ભીષ્મક કન્યા રૂકમિણીએ તમારા માટે આ પત્ર આપ્યો છે. ભગવાન કીધું વાંચો. ભૂદેવ કહે છે, પ્રભુ, પ્રેમ પત્ર છે, આ પ્રેમ પત્ર બીજા પાસે વચાય નહીં. અને પેલા તો પત્રનો જ વ્યવહાર હતો, એ તો અત્યારે કૃષ્ણ અને રૂકમણી હોત તો સીધો ફોન કરી દે, જલ્દી આવો અહીંયા, આ બધું થઈ ગયું છે. પણ આ તો એ સમય હતો પત્રનો, એટલે અને પેલા પત્ર હતા એટલે સારું હતું, પ્રેમ હતો. જેટલું શોર્ટકટ થયું ને એટલી જ ઉપાધિ વધી છે. પેલા તો 15-15 20-20 દિવસે જવાબ આવતો એટલે રાહ રહેતી એકબીજાના પ્રત્યેની, એકબીજાને યાદ કર્યા કરતા, એકબીજાને આખો દિવસ પાણી પીવું પડતું, કેમ એટકી જ નકરી આવતી. અમુકની હેડકી હારી નહીં હો. ભગવાનને પ્રાર્થના કરે કે અમુક તો અમને સંભાળે જ નહીં. હા, અમુક અમુક એટલા યાદ કરે કે ગમે એટલું પાણી પીવો તો એની હેડકી બેહે નહીં. તો પ્રભુ, આ તમારો પત્ર છે.
આ પ્રેમ પત્ર છે. અને પહેલા તો બધા પત્રમાં ઘણા બધા બેઠા છે જેને પત્ર લખાય છે, અને ઘણા ઘણા તો શાયરી થઈ ગયા છે. હા, પેલો પત્ર જ્યારે હગાઈ પછી મોકલે ને ત્યારે લખ્યું હોય, થાળીમાં ગુલાબનો ગોટો મોકલજો તમારો ફોટો. થાળીમાં ગુલાબનો ગોટો અને વળતા મોકલજો તમારો ફોટો. હા, ઓલા પીળું અંતરદેશી પત્ર ઓલું આવતો કવર ખબર છે ને, ચાર બાજુ ખુલ્લું હોય, વચ્ચે લખી નાખવાનું, બંધ કરી દેવાનું. તઈ તો આવા કઈ ફેવિસ્ટિક ને બેવિસ્ટિક હતું નહીં કાંઈ. લીમડાનો ગુંદર લઈ આવે ને પલાળ્યો હોય અને કાં ઘઉંનો લોટ પલાળ્યો હોય, એનથી ચિપકાવીને મોકલે. અને પછી ચારેય બાજુ ડિઝાઇન દોરીને લખ્યું હોય ફલાણા વગર કોઈ ખોલતા નહીં, એટલે ખબર પડે કે આ ફરફર્યું ક્યાંથી આવ્યું છે. અને અમુક અમુક તો એટલા બધા પેન્ટર થઈ જાય, ઉપર આમ મસ્ત મજાનું દિલ દોરે, એની હોહરવી તીર કાઢે, એક બાજુ એનું નામ લખે, એક બાજુ આનું નામ લખે અને જવા દે, કબૂતર જા જા જા. રૂકમિણીએ પત્ર લખ્યો હતો એટલે ભગવાને કીધું તમે વાંચો ભૂદેવ, મને ભરોસો છે કે ભીષ્મ કન્યાએ જે પત્ર લખ્યો એમાં એક પણ એવો શબ્દ ન હોય કે મારે નીચું મોઢું કરવું પડશે. આ પત્ર વાંચો. અને 7 શ્લોકોનો પત્ર આજે પણ વર્તમાન સમયમાં દ્વારિકામાં ભગવાન દ્વારિકાધીશની હાનની આરતી થાય, સંધ્યા આરતી, પછી ત્યાંના બ્રાહ્મણો ભગવાનને રોજ આ પત્ર સંભળાવે છે.